નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ખાસ કરીને Western disturbunce હાલ મિત્રો ભયાનક રીતે ગુજરાત તરફ અને ખાસ કરીને રાજસ્થાનને ભારત તરફ મિત્રો આગળ વધી રહ્યું છે. મિત્રો, આ Western disturbunce ખૂબ જ મજબૂત છે અને તેને કારણે આગામી સમયની અંદર ગુજરાત સહિત ઉત્તર ભારતની અંદર તેની અસર રહેશે અને જેને કારણે મિત્રો ભારે પવન સાથે વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. આજે જ મિત્રો તેની અસર જોવા મળી હતી. ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર બપોર પછી મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને ક્યાંક ક્યાંક છાંટા પડવાના અહેવાલ પણ મળી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં આ Western disturbunceને કારણે ગુજરાતના કયા કયા જિલ્લામાં અને ખાસ કરીને કેવો વરસાદની આગાહી છે તેની વાત કરવાના છીએ. તો આજના દિવસે મિત્રો વાતાવરણ કેવું રહેશે અને આગામી સમયમાં ગુજરાતમાં ક્યારે વરસાદની આગાહી છે તેની વાત કરવાના છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો એ મિત્રો જોઈ શકો છો, ગઈકાલે જ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોની અંદર, આમ તો જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર ભારે ઝાકળ જોવા મળ્યો હતો અને બપોર પછી મિત્રો ખાસ કરીને ખાસ કરીને ખૂબ જ ઘાટા વાદળો જોવા મળ્યા હતા. પરંતુ અહીં તમે જોઈ શકો છો એક મજબૂત Western disturbunce છે અને આ જ Western disturbunceની અસર છે સમગ્ર ગુજરાતની અંદર જોવાનું છે. આમ તો હવામાન વિભાગ દ્વારા તારીખ એકથી લઈને પાંચ તારીખ સુધી ખાસ કરીને Western disturbunceની અસરને કારણે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી કરવામાં આવી છે. તો અહીં તમે જોઈ શકો છો સત્યાવીસ, અઠ્યાવીસ અને ત્યારબાદ મિત્રો આ Western disturbunce છે એ ખાસ કરીને અસર શરૂ થતાં પહેલી તારીખથી તેની અસર જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો અને ખાસ કરીને ભારે પવન સાથે અરબી સમુદ્રના ભેજવાળા પવનોને ભળવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદની ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. બે તારીખથી લઈને ત્રણ તારીખ સુધી આ વાવાઝોડાની એટલે કે Western disturbunceની અસર રહેશે. પવનની ઝડપની પણ મિત્રો વાત કરી દેવી તો પવનની ઝડપ પણ મિત્રો ખાસ કરીને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે ખૂબ જ ફાસ્ટ રહેવાની છે, જેને કારણે ખાસ કરીને વરસાદની તીવ્રતા પણ વધી જશે. અહીં તમે જોઈ શકો સત્તાવન, છેતાલીસ, બાવન, ત્રેપન, ચોપન, ગાંધીધામમાં એકાવન કિલોમીટર ભારે પવન સાથે મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના દિવસની મિત્રો આપણે ધીમે ધીમે શરૂઆતથી વાત કરતા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો હાલ જે મજબૂત જે Western disturbunce છે હાલ મિત્રો અફઘાનિસ્તાન, ઈરાન, પાકિસ્તાન તરફ મિત્રો સ્થિત છે. પરંતુ આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને આ જે Western disturbunce છે તેની અસર ગુજરાતની અંદર વર્તાવાની છે. આજની જો વહેલી સવારની વાત કરવામાં આવે તો આજે પણ ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે.
ગઈકાલે જેવી પરિસ્થિતિ હતી એવી જ પરિસ્થિતિ આજે પણ જોવા મળશે અને તેને હિસાબે ક્યાંક ક્યાંક મિત્રો ખાસ કરીને વરસાદી છાંટા પણ પડી શકે છે, પરંતુ વરસાદને લઈને મોટી આગાહી નથી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને અરબી સમુદ્રમાંથી ભેજ ભરતા પવનોની થોડીક તીવ્રતા વધવાને કારણે આ આકાશની અંદર ખાસ કરીને જોવા જઈએ તો વાતાવરણ છે ક્લીન રહેશે, પરંતુ વહેલી સવારે ખૂબ જ ભારે ઝાકળ છે આ ભેજને કારણે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો સત્યાવીસ તારીખે આપણા ગુજરાતનું વાતાવરણ છે એકદમ ક્લીન દેખાય છે, પરંતુ ક્યાંક ક્યાંક વાદળો છે એ જોવા મળી શકે છે. અઠ્યાવીસ તારીખે પણ તમે જોઈ શકો છો. ઓગણત્રીસ તારીખે ધીમે ધીમે મિત્રો ખાસ કરીને આ તમે સિસ્ટમ છે ગુજરાત નજીક આવતી દેખાય છે અને પહેલી તારીખે ગુજરાતની એકદમ નજીક આવવાને કારણે વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને વાદળો જોવા મળશે. સાથે જ મિત્રો અરબી સમુદ્રમાંથી આ સિસ્ટમને ભેજ મળતા તેજ પવન સાથે મિત્રો આ સિસ્ટમ છે ભૂક્કા કાઢી શકે છે. હવે તમે જોઈ શકો છો પહેલી અને બીજી તારીખે વહેલી સવારથી જ આ સિસ્ટમની અસર જોવા મળશે અને ભારે કડાકા ભડાકા સાથે અહીંયા તમે જોઈ શકો છો વીજળીની અસરને કારણે સમગ્ર કચ્છ, ત્યારબાદ મિત્રો જામનગર, ઉત્તર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો વહેલી સવારે આ ઝડપથી ખૂબ જ પવનની ઝડપ ખૂબ જ વધારે છે, જેને કારણે આ સિસ્ટમ કોઈ જગ્યાએ વધારે સમય ટકશે નહીં, પરંતુ ખાસ કરીને જ્યાં જ્યાંથી પસાર થશે ત્યાં મિત્રો ભારે કરા સાથે વરસાદ પડી શકે છે અને તેની અસરને કારણે મિત્રો ખેતીના પાકોને ભારે નુકસાન પણ થઈ શકે છે. તો ઝડપથી મિત્રો આ સિસ્ટમ છે આગળ વધતી વધતી મિત્રો આગળ જતી રહેશે, પરંતુ તેની અસર રહેશે. ત્યારબાદ મિત્રો રવિવારે ત્રણ તારીખે પણ આ સિસ્ટમની અસરને કારણે ભેજને કારણે મિત્રો ખાસ કરીને વરસાદ પડી શકે છે. તો આમ બે તારીખે મિત્રો ખાસ કરીને મોટી આગાહી છે, ત્યારબાદ મોટી આગાહી નથી. અંબાલાલ પટેલની આગાહીનું કહેવું છે કે ખાસ કરીને Western disturbunce હવે આવતા રહેશે અને લગભગ પંદર માર્ચ સુધી મિત્રો તેની અસર રહેશે, કારણ કે હવેના Western disturbunce થોડાક નીચે, પહેલાંના Western disturbunce છે ખાસ કરીને હિમાલયની ઉપરથી મિત્રો જતા હતા, પરંતુ હવેના Western disturbunce છે એ ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાન ઉપર આવી શકે છે, જેને કારણે માવઠાની તીવ્રતાની અંદર વધારો જોવા મળે તેવી હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. વાત કરીએ પવનની ઝડપની તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર આજના દિવસે, આજે જે છવ્વીસ તારીખ સોમવાર, પવનની ઝડપની વાત કરીએ તો વહેલી સવારે એકદમ નોર્મલ પવન રહી શકે છે, વધારે પવનની કોઈ શક્યતા નથી. ધીમે ધીમે બપોર પછી મિત્રો આંચકાવાળો પવન શરૂ થશે અને તમે જોઈ શકો છો જુદા જુદા ભાગોની અંદર અમદાવાદ, મહેસાણાની અંદર એકતાલીસ કિલોમીટરનો ભાગ, આ સિવાય નલિયા, ખાવડાની અંદર પણ તેત્રીસ, પાંત્રીસ, ઓગણચાલીસ એટલે કે નોર્મલ કરતાં વધારે પવનની ઝડપ છે મિત્રો આજના દિવસે બપોર પછી મિત્રો જોવા મળી શકે છે.
ત્યારબાદ મિત્રો મંગળવારે તમે જોઈ શકો છો ખૂબ જ પવનની ઝડપ હશે તેજ કચ્છની અંદર ખાસ કરીને વધારે છે. નલિયામાં ઓગણપચાસ, ખાવડામાં બેતાલીસ, ગાંધીધામ સાડત્રીસ, જામનગર ચોત્રીસ, તો ભારે પવન છે મિત્રો અહીંયા જોવા મળી શકે છે. બુધવારની પણ મિત્રો વાત કરી દેવી તો નોર્મલ કરતાં વધારે પવનની ઝડપ છે. તેનું સૌથી મોટું કારણ છે કે જે Western disturbunce છે એને અરબી સમુદ્રમાંથી ભેજ મળવાને કારણે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે એ વધી રહી છે. અને પહેલી તારીખે જે ભારે વરસાદની મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે, તો ત્યારે પણ તમે જોઈ શકો છો પહેલી તારીખે ચાલીસ, પિસ્તાલીસ, તેતાલીસ ખૂબ જ તેજ પવન છે રહેવાનો છે. અને શનિવારના દિવસે તમે જોઈ શકો છો જે સિસ્ટમ એકદમ માથે આવવાને કારણે વહેલી સવારથી જ પિસ્તાલીસ, એકાવન, બાવન કચ્છની અંદર ખૂબ જ વધારે અસર રહેવાની છે. આ સિવાય સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પોરબંદર, ઓખા, જામનગર, દ્વારકા છેક મહેસાણા સુધી મિત્રો તેની અસર રહેશે. તમે જોઈ શકો એવરેજ ચાલીસથી લઈને પચાસ સાઠ કિલોમીટરની ઝડપ છે એ પવનની અંદર જોવા મળવાની છે. તો સમગ્ર ગુજરાતની અંદર વાવાઝોડા સાથે ભારે પવન સાથે મિત્રો હાલ વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ચાર તારીખથી ફરી એક વખત મિત્રો નોર્મલ વાતાવરણ રહેશે. મિત્રો સાથે સાથે આપણે પવનની પણ વાત ઠંડીની પણ વાત કરી દેવી, કારણ કે Western disturbunce છે હંમેશા મિત્રો ખાસ કરીને ઠંડી સાથે લાવતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો આજના દિવસે વહેલી સવારે એકદમ નોર્મલ તાપમાન રહેવાનો છે, પરંતુ પવનની ઝડપને કારણે થોડીક ઠંડી લાગી શકે છે. બાકી તાપમાનની અંદર અઢારથી ઓગણીસ ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. બપોરે પણ તાપમાન છે એ તેત્રીસ ચોત્રીસ ડિગ્રીની આસપાસ છે એ અહીંયા જોઈ શકો છો. એટલે કે ભારે પવનની સાથે મિત્રો ખાસ કરીને તાપમાનની અંદર પણ અસર રહેશે. મંગળવારથી ધીમે ધીમે તાપમાનની અંદર છે એ ઘટાડો થઈ શકે છે, વીસ એકવીસ ડિગ્રી, અને બપોરનું તાપમાન છે પાંત્રીસ ડિગ્રી સુધી જઈ શકે છે. ત્યારબાદ મિત્રો બુધવારનું પણ જોઈ શકો છો તાપમાન પણ મિત્રો ત્યારબાદ પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ડિગ્રી છે એ રહી શકે છે. અને ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે તાપમાન નોર્મલ રહેશે. એટલે કે મંગળ અને બુધવારે ભારે ગરમી છે એ જોવા મળી શકે છે. ગુરુવારે તમે જોઈ શકો છો ત્યારે પણ તાપમાન છે થોડુંક ધીમે ધીમે ઘટે તેવી શક્યતા છે. સુઈગામમાં અઢાર ડિગ્રીની આસપાસ મિત્રો તમે તાપમાન જોઈ શકો છો. એટલે કે હવે છે વહેલી સવારે ઠંડી અને બપોરે છે ભારે ગરમી જોવા મળે. હળવદ, રાજકોટમાં છત્રીસ ડિગ્રી, જુનાગઢમાં સાડત્રીસ ડિગ્રી, વડોદરા પાંત્રીસ, ભાવનગર છત્રીસ, અમદાવાદ પાંત્રીસ, એટલે કે ભારે ગરમી પણ મિત્રો સાથે સાથે જોવા મળી શકે છે. પહેલી તારીખે વરસાદની આગાહી છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનોને કારણે તાપમાન હુંફાળું રહેશે, વીસ ડિગ્રીની આસપાસ તાપમાન છે એ જોવા મળી શકે છે. વરસાદને લઈને આગાહી છે તો અહીં તમે જોઈ શકો છો સાથે સાથે તેજ પવન પણ ફૂંકાઈ શકે છે. તો તાપમાન છે અહીંયા તમે જોઈ શકો છો સાડત્રીસ, વડોદરાની અંદર તો આડત્રીસ ડિગ્રી સુધીની વાત મિત્રો અહીંયા જોવા મળી રહી છે. ભારે ગરમીની પણ મિત્રો શક્યતા છે. પરંતુ મંગળવાર શનિવારથી ખૂબ જ તેજ પવન, અહીંયા આપણે મિત્રો અગાઉ પણ વાત કરી હતી, કચ્છમાં છપ્પનથી લઈને સાઠ કિલોમીટરની ઝડપની હિસાબે તાપમાન છે બે તારીખે ઘટશે વીસ ડિગ્રીની આસપાસ બપોર, એટલે કે ભારે ઠંડી પણ મિત્રો અહીંયા જોવા મળે. તાપમાન છે મેક્સિમમ ઓગણત્રીસ ડિગ્રી થાય અને વહેલી સવારે રવિવારનું તાપમાન જોઈ શકો છો બાર ડિગ્રી, અગિયાર ડિગ્રી, એટલે કે Western disturbunce એકદમ ગુજરાત ઉપર માથે હોવાને કારણે તાપમાનની અંદર અચાનક મિત્રો દસ ડિગ્રી તાપમાનની અંદર છે ખાસ કરીને નોંધાઈ શકે છે. ભારે મિત્રો તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે શનિ રવિ. અને બપોરનું તાપમાન પણ તમે જોઈ શકો છો પચીસ ચોવીસ, એટલે કે દિવસ દરમિયાન આખો દિવસ મિત્રો ઠંડી પડે તેવી શક્યતા છે. સોમવારે ચાર તારીખ, સોમવાર ચાર તારીખે તમે જોઈ શકો છો તાપમાન નવ ડિગ્રી, ખાવડામાં અગિયાર ડિગ્રી, હળવદમાં બાર ડિગ્રી, રાજકોટમાં બાર, અમદાવાદમાં બાર, વડોદરામાં તેર, એકદમ મિત્રો સામાન્ય જે તાપમાન છે. એટલે કે અહીંયા ભારે ઠંડીની અસર મિત્રો જોવા મળશે અને તેનું મુખ્ય જો કારણ હોય તો એ છે Western disturbunce. Western disturbunce Gujarat ઉપર પસાર થવાને કારણે મિત્રો ખાસ કરીને ભારે ઠંડી છે એ જોવા મળી શકે છે. અહીંયા મંગળવારનું તાપમાન પણ જોઈ શકો છો. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો તાપમાન વધશે, એટલે કે રવિવારથી, આમ તો જોવા જઈએ તો શનિવારથી ભારે ઠંડી પડે તેવી શક્યતા છે. એટલે કે માર્ચ મહિનાની શરૂઆતમાં જ ભારે ઠંડીનો અહેસાસ જોવા મળશે. સાથે મિત્રો વરસાદને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. એ પણ મિત્રો જોવા જઈએ તો વીજળીના કડાકા ભડાકા સાથે અહીંયા તમે જોઈ શકો છો કોઈ ભારે વીજળી જોઈ શકે છે. પરંતુ પવન આ કેટલો સમય મિત્રો આ સિસ્ટમને સપોર્ટ આપે છે તે જોવાનો રહ્યો. જો પવનની ઝડપ ધીમી હશે તો સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે, જો ખૂબ જ તેજ પવન હશે તો આ સિસ્ટમ છે ઝડપથી ગુજરાત ઉપરથી પસાર થઈ જશે અને વરસાદની તીવ્રતા પણ ઓછી છે, સામે નુકસાનીની તીવ્રતા પણ ઓછી છે. પરંતુ હાલ મિત્રો આ સિસ્ટમ ખૂબ જ મોટી હોવાને કારણે વરસાદ આવે તેવી પૂરેપૂરી શક્યતા હાલ મિત્રો વર્તાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.